નમસ્કાર, સ્વાગત છે આપનું Lokmanchમાં. ભારત એક કૃષિ પ્રધાન દેશ છે, ખેતી પ્રધાન દેશ છે અને ખાસ તો ગુજરાતમાં પણ આમ જોઈએ તો મોટા ભાગની વસ્તી, એટલે કે પચાસ ટકા જેવી વસ્તી ગુજરાત અને ભારતમાં ખેતી પર નિર્ભર છે. પણ વિશ્વમાં જોઈએ આમ તો ખેતી સામે અનેક પડકારો છે અને સરકાર હવે એવું ઈચ્છી રહી છે કે ભાઈ કુદરતી ખેતી પર વધારે ધ્યાન આપવામાં આવે ને એને લઈને સરકાર પણ પ્રયાસ કરી રહી છે. આજે પ્રાકૃતિક ખેતીની Lokmanchમાં વાત કરવી છે અને એના માટે ખાસ તો ગુજરાતમાં જે હજારો ખેડૂતો છે એ પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે, આવો સરકારનો દાવો છે. ખેડૂતોને આપણે પૂછીશું કે કેટલા ઝુકાવ છે પ્રાકૃતિક ખેતી તરફ. પણ એક તરફ જુઓ તમે પ્રાકૃતિક ખેતીની વાતો થઈ રહી છે, બીજી તરફ જંતુનાશક જે દવાઓ છે એનો વપરાશ વધતો જાય છે. બીજું, જંતુનાશક દવાઓના વપરાશ માટે સરકાર સબસિડી પણ આપે છે. તો પછી આમાં એ વાત ક્લિયર નથી થતી કે સરકાર એક તરફ જો પ્રાકૃતિક ખેતીને મહત્વ આપતી હોય તો બીજી તરફ જંતુનાશક દવાઓ પર સબસિડી આપીને કેમ આ કરે છે. બીજું, ગુજરાતમાં વર્ષે અઢારસો ટન અઢારસો ટન જંતુનાશક દવાઓનો ઉપયોગ ખેતીમાં થાય છે અને ત્યારે જ્યારે જંતુનાશક દવાનો ઉપયોગ થાય અને જો ખોરાકમાં આવે અને જ્યારે લોકો ખાય ત્યારે કેન્સર જેવી ગંભીર બીમારીને નોતરું આપતા હોય એવું લાગે છે. પણ ક્યાંક કુદરતી ખેતી સ્વાસ્થ્ય માટે ફાયદાકારક માનવામાં આવે છે, જમીન, પાણી અને પર્યાવરણને નુકસાન થતું નથી. હવે સવાલ એ છે કે આ બધા જ નવા પડકારો સામે ખેતીમાં જે પરિવર્તન લાવવું કેટલું જરૂરી છે. બીજું કે કેમિકલ વગર તો ખેતી થાય જ નહીં, રાસાયણિક ખાતર વગર ખેતી થાય નહીં, આ જે વહેમ છે અથવા તો આ જે વાત છે વાત ક્યારે દૂર ખેડૂતોના મનમાંથી થશે એ પણ એક સવાલ છે અને સરકારનું પ્રોત્સાહન છે, છતાં પણ પ્રાકૃતિક ખેતીને કેમ એટલી સફળતા મળતી નથી? ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી, તમે જુઓ કે એક સારી મુહિમ એમણે ઉઠાવી છે અને એમણે કહ્યું છે કે ફેમિલી ડોક્ટરની ફેમિલી ફાર્મર વિશે વિચાર કરવો જોઈએ તમામે અને ઝેર મુક્ત અને પોષણયુક્ત ખોરાકનો એક જ માત્ર ઉપાય છે પ્રાકૃતિક ખેતી. અને આજ મુદ્દે ચર્ચા કરવી છે બેક ટુ નેચર પ્રાકૃતિક ખેતી. મારી સાથે જોડાયા છે ખેડૂત અગ્રણી નાગજી ભાયાણી, મારી સાથે છે. નાગજીભાઈ, સ્વાગત છે આપનું.
આભાર સાહેબ.
સાથે જે કે પટેલ ખેડૂત અગ્રણી છે. જે કે પટેલ, આપનો પણ આભાર, સ્વાગત છે. અને ડોક્ટર ખ્યાતિ પટેલ ન્યુટ્રિશનિસ્ટ છે. ખ્યાતિજી, આપનું પણ સ્વાગત છે.
નમસ્તે.
નાગજીભાઈ, મેં કહ્યું એમ કે ભારત દેશની વાત કરીએ તો ખેતી પ્રધાન છે, પચાસ ટકા વસ્તી જો ખેતી પર નિર્ભર હોય અને સરકારનો ઝુકાવ પણ પ્રાકૃતિક ખેતી પર હોય, ગુજરાતમાં હજારો ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે, આવો જ્યારે દાવો થઈ રહ્યો છે ત્યારે ખરેખર હકીકત શું છે આ બાબતે લઈને નાગજીભાઈ?
દિલીપભાઈ, પ્રાકૃતિક ખેતી મારા માનવા મુજબ પાલેકર સાહેબ મહારાષ્ટ્રથી અહીંયા આવ્યા ગુજરાતમાં અને એમણે આ વિષયને સંસેડ્યો અને મોટી ખેડૂતોને બોલાવીને શિબિરો કરી અને ખેડૂતો એમાં ઘણા જોઈન્ટ થયા.
હમ
બીજી બાજુ રોગચાળો પણ વધતો હતો અને ખોરાકમાં ઝેરના હિસાબે તમે વાત કરી એમ કેન્સર ને પંજાબમાં તો કેન્સરની ટ્રેનો ચાલે છે એવું વાંચવામાં આવે છે. તો આની પાછળ રાસાયણિક ખાતરો અને રાસાયણિક દવાઓનો ઉપયોગ એવું કારણ આપવામાં આવે છે. અને પેલા મારે અમે નાના હતા ત્યારે મેં ખેતી જોયેલી તો ટોટલી એમાં વપરાશ સેન્દ્રિય ખાતરોનો, દેશી ખાતરોનો અને થતો હતો અને રોગ જીવાત એની મેળે જમીન હતી કે રોગ જીવાત ઓછા આવતા હતા અને સારું ખાવાનું મળતું હતું.
હમ
પણ અત્યારે હરિત ક્રાંતિ પછી જમીનને સૂચવામાં આવે છે. માની લો કે ઉત્પાદન તમારું કોઈ પણ વસ્તુનું દસ મણ થી વીઘે ખાંડી એટલે વીસ મણ સુધી લઈ જવું હોય તો એમને રાસાયણિક ખાતરો આપવાની વાત તો હરિત ક્રાંતિમાંથી જ આવી.
હમ
વૈજ્ઞાનિકોને જ એવું ભણાવવામાં આવ્યા કે ભાઈ તમારે આ બધું આપશો તો, અને ખરેખર એ બધું આવ્યા પછી ઉત્પાદન પણ વધ્યું, એટલે એ લોકો પણ ખોટા નતા. પણ પછી એની કોઈ પણ વાતની જો અમલવારી કરે ને એનો આડઅસરો જોવામાં આવે તો પંદર વીસ વર્ષે ખબર પડે કે ભાઈ આ તો બધું ભયંકર થતું જાય છે, જમીનો બગડતી જાય છે અને આરોગ્ય ઉપર પણ આની અસરો થાય છે.
હમ
એટલે પાછું બેક ટુ રિવર્સ આ બધા પાછા વળ્યા છે અને હવે આ બધું પ્રાકૃતિક ખેતીનું મહત્વ સમજાવવા માંડ્યું છે. આમાં બે વસ્તુ છે દિલીપભાઈ.
હમ
સરકારનો એક એમ એ હેતુ બે છે કે લાખો કરોડો ખર્ચ રૂપિયા ખાતરની સબસિડી ઉપર ખર્ચાય છે. તમને આ આ વખતનો બજેટનો મેં અભ્યાસ કર્યો તો એક લાખ અને બાવન હજાર કરોડ રૂપિયા ખેતી પાછળ ફાળવવામાં આવ્યા, પણ એમાં ખાતરની સબસિડી ત્રણ લાખ જે કરોડ ચૂકવાય છે એ અલગ છે.
હમ
એટલે ખાતરની સબસિડી જો હટે અને લોકોને ખાવાનું સારું મળે, એટલે આવા બહુમુખી ઉદ્દેશથી આ બધું કામ સરકારો કરી રહી છે.
બરાબર.
બીજી વાત, દેવવ્રત સાહેબ પોતે અહીંયા જયારે આવ્યા ને ત્યારે એમણે સારી ઝુંબેશ ઉપાડી, પણ દેવવ્રત સાહેબ મારા જાણવા મુજબ આ ગઈ બાવીસ તારીખે હવે એમનું જે અહીંનું સેશન ગુજરાતનું પૂરું થાય છે, એટલે હવે પછી આની મુહિમ કેટલીક આગળ ચાલશે એ પણ એક જોવાનો વિષય છે.
હમ
હવે બીજી આજે એક બહુ અમારા એરિયાના અગ્રણી પ્રાકૃતિક ખેડૂત સાથે મારે ફોનમાં વાત થઈ, તમે વાત કર્યા પછી, તો એમણે બે ચાર પ્રશ્નો જે એમને નડે છે એ કર્યા, એ આપની ચેનલ દ્વારા હું થોડીક રજૂઆત કરવા માંગુ છું.
હમ
એમણે એવી વાત કરી કે ભાઈ સ્ટોલો અમે ઊભા કરીએ છીએ, કૃષિ મોલો ઊભા કરીએ છીએ, એમાં ઓર્ગેનિક ખેતી કરતા ખેડૂતો પોતાનો માલ વેચવા આવે, એટલે જે મોલ ઊભો થયો હોય એના માલિક થોડો સમય સુધી આ ખેડૂતોનો માલ ખરીદે છે અને પછી એ લોકો અમને ભૂલી જાય છે અને બજારમાંથી માલ લઈ અને વેચવા માંડે છે.
હા હમ
કારણ કે પેલો કેમિકલ વાળો માલ છે સસ્તો મળતો હોય અને આ લોકોનો માલ મોંઘો હોય છે, એટલે એમનો નફાનો ગાળો વધારવા માટે આ લોકો આવું કરે અને ખેડૂતોને ભૂલી જાય છે અને સરવાળે પછી કમર્શિયલ બેઝ ઉપર જતા રહે છે. અને એનો બે રીતે ભોગ.
પણ નાગજીભાઈ, એની કોઈ પોલિસી તો હશે ને? મોલ ને જે કઈ સ્ટોલ ઉભા કરવામાં આવે છે, કોઈ પોલિસી તો હશે ને કે એમાં ઓર્ગેનિક સિવાય?
ના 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 સાહેબ, જો હું તમને એક જ વાત કરું, આ આ બધું હજી કેટલું અજ્ઞાન પ્રવૃત્તિ રહ્યો છે એમની તમને વાત કરું. જે ખેડૂતોને વૈજ્ઞાનિકોને ભણાવવામાં આવ્યા ને એ તો રસાયણ જ બધું ભણાવવામાં આવ્યું છે, એટલે નથી કૃષિ યુનિવર્સિટી પાસે અનુભવ.
ઓકે.
હવે પાલેકર સાહેબ આવ્યા અને ખેડૂતો જે પોતે અખતરા કરે છે ને એમાં જે વસ્તુ સીધું થતી જાય છે એ વસ્તુ અટલ મોટા વૈજ્ઞાનિકો તો આજે અખતરા કરવા ફાર્મ મોડેલ સરકારે એનું નામ આપ્યું છે કે જે ખેડૂત આ પ્રાકૃતિક ખેતી કરતો હોય એના ફાર્મ ઉપર બધાને લઈ જવા, વૈજ્ઞાનિકોને લઈ જવા, કલેક્ટરોને લઈ જવા, મોટા મોટા માણસોને બતાવવાનું માર્કેટિંગ થઈ રહ્યું છે. ખરેખર જે આ લોકોને પ્રોબ્લેમ થઈ રહી છે ને એને તો એક છ, હા આ બજેટમાં એનો થોડો પડઘો પડ્યો છે, કારણ કે એમાં આવતા એમાં થોડી ઘણી રકમ ફાળવવામાં આવી છે કે એ લોકોનો ટાર્ગેટ તો મોટી વાત કરું તો એક કરોડ લોકોને બે વર્ષમાં માર્કેટિંગ, બ્રાન્ડિંગ અને એનું તાલીમી, અને તાલીમ એટલે સર્ટિફિકેટીકરણ, પ્રમાણીકરણ કરવું, એ બધા એના ટાર્ગેટો આપવામાં આવ્યા છે બજેટમાં.
હમ હમ
હા, એ ખરું કેટલું થાય છે. હવે મને આ ખેડૂતે એની વેદના વ્યક્ત કરી તો મને એવું કહેવામાં આવ્યું કે ભાઈ મોટા મોટા ફોટા પડાવવાના પેલું બધું કરવા.
ચલો, બિલકુલ.
અત્યારે જે શરૂઆતની ઝુંબેશ હતી ત્યારે આ બધા સાચા દિલથી કે અમે કામ કરતા હતા, પણ ધીરે ધીરે સાચા માણસો હાંસિયામાં ધકેલાતા જાય છે અને તુમાશાહીમાં નોકરશાહીમાં જે ખોટા ખોટા લોકો આગળ આવતા જાય છે. એટલે આ બધા પરિણામો ગંભીર છે પ્રાકૃતિક ખેતી માટે.
ઓકે, જે કે જે પ્રમાણે પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવાની વાતો ચારે તરફથી થાય છે અને બીજી વસ્તુ કે સરકારના વિશેષ પ્રયત્નો પણ દેખાય છે, શું લાગે છે કે ખેડૂતો અપનાવતા નથી, સરકારના પ્રયત્નો બરાબર નથી, કેમ આને વેગ નથી મળી રહ્યો છે કે?
દિલીપભાઈ, ખરેખર મારી વાતથી અત્યારે ઘણા બધા મિત્રોને દુઃખ થશે, પરંતુ હું ખેડૂતનો દીકરો, હું સત્ય બોલીશ.
હમ
હું પોલિટિશિયન નથી.
હમ
આ રાજકારણના નેતાઓએ પેદા કરેલી એક આખી રાજનીતિ છે.
હમ
પ્રાકૃતિક ખેતી જેવું કશું છે જ નહીં. મને એ સમજાવે કે આપણે માનનીય શ્રી સન્માનીય આપણા રાજ્યપાલ શ્રી ઘણી વાર કહે કે રાસાયણિક ખાતર ઝેર છે, તો રાજ્યપાલ શ્રી દેવવ્રતજી જ્યારે કહેતા હોય, ગુજરાતના સર્વે સર્વ કહેતા હોય, તો એમને શ્વેતપત્ર જાહેર કરવો જોઈએ અને એમને જાહેર સાબિત કરી દેવું જોઈએ કે યુરિયા કેવી રીતે ઝેર છે, ડીએપી કેવી રીતે ઝેર છે, એનપીકે ખાતર કેવી રીતે ઝેર છે.
હમ
યુરિયા ખાતર ફોર્ટી સિક્સ પર્સન્ટ નાઇટ્રોજન, જેમાં આ દિલીપભાઈ કોર્પોરેટ કે મોટા મોટા અમદાવાદ, બરોડા જેવા સિટીમાં લિક્વિડ નાઇટ્રોજનમાં બિસ્કિટ પૂરી અને ધુમાડાવાળા બિસ્કિટ ખવાય, એ જ નાઇટ્રોજન કેવી રીતે ઝેર હોઈ શકે?
ડીએપીમાં ફોસ્ફરસ આવે કે જે ફોસ્ફરસ કેલ્શિયમ આવે, જે કેલ્શિયમ આપણે શરીરને જરૂરિયાત છે. નાગજી બાપાને ક્યારેક ને ક્યારેક હાડકાનું ઓપરેશન કરાવવાનું થયું હશે, દિલીપભાઈ તમારે પણ થયું હશે, અને આચાર્ય દેવવ્રતજીને પણ ક્યારેક ને ક્યારેક હાડકાનું ઓપરેશન કરાવવાનું થયું હશે, તો એમને કેલ્શિયમની ગોળીઓ આપવામાં આવી છે કે ફોસ્ફરસના મજબૂત જોડ માટે. તો જ્યારે સૌથી પહેલા જ્યારે આપણે વાત કરીએ કે રાજીવ દીક્ષિતજીએ આ પહેલી શરૂઆત કરી, પછી પાલેકરજીએ એને બહુ આગળ ચીન્યું અને એને રાજનીતિ સપોર્ટ આપ્યો, રાષ્ટ્રપતિ એવોર્ડ આપી દેવામાં આવ્યો, અને ક્લાસ વન ઓફિસરોની હાજરીમાં એમ કહે કે આધુનિક ખેતી ફ્રોડ છે, ત્યારે મને ગુજરાત સરકાર અને દેશ ઉપર એક આશ્ચર્યનું પાત્ર બને કે આત્માનો પ્રોગ્રામ હોય ત્યાં ગુજરાત યુનિવર્સિટીના ક્લાસ વન અધિકારીઓ બેઠા હોય, અને ત્યારે જ્યારે સુભાષ પાલેકરજી એમ કહેતા હોય કે આ બધી આધુનિક ખેતી ખોટી છે અને પ્રાકૃતિક ખેતી થવી જોઈએ, તો ઓન the spot યા તો દેવવ્રતજીએ, ગુજરાત સરકારે એ અધિકારીઓને સસ્પેન્ડ કરીને ઘરે મોકલી દેવા જોઈએ, અથવા તો આ વાતનું ખંડન કરવું જોઈએ.
હમ હમ
ખરેખર ખેડૂતોને યોગ્ય પ્રમાણમાં ભાવ ન મળે એટલે પ્રાકૃતિકના નામે એક આખી ચેન ચાલવામાં આવે. કોણ ચલાવે?
હમ
જે કરોડો કરોડોપતિ છે ખેડૂતો, સામાન્ય ખેડૂત બ્રાન્ડિંગ કરી શકશે. નાગજી બાપાએ બહુ સારી વાત કરી કે સરકારની યોજના આવે છે કે ખેડૂત પ્રાકૃતિક પ્રોડક્શન કરે, એનું પેકેજિંગ કરે અને બ્રાન્ડિંગ કરે.
હમ
દિલીપભાઈ, તમે મને કહો કે એક સામાન્ય ખેડૂત કરી શકશે નહીં, કોર્પોરેટ કંપની કરી શકશે, પરંતુ ખેડૂત પ્રોડ્યુસ કરે અને બિન ખેડૂતો જે ચીજને વાપરે એ વચ્ચે જે ડિફરન્ટ છે એને કંટ્રોલ કરવાનું સરકારને સમજાતું નથી, એટલે રિયલ પોલિસીને સમજાતી નથી. એટલે પેલી પંચવર્ષીય યોજનામાં ચાલુ કર્યું કે તમે પ્રાકૃતિક ખેતી કરો એટલે તમને ભાવ નહીં મળે, આધુનિક ખેતી કરો. જે અધિકારીઓ એક સમય એમ કહેતા હતા કે પહેલો છંટકાવ ઇન્ડોસલ્ફાનનો, અને પછી અત્યારના સાયન્ટિસ્ટો એમ કહે છે કે ઇન્ડોસલ્ફાન કાતિલ છે, તો જે ગવર્મેન્ટના જે તે સમયના જે અધિકારીઓએ જાહેરાત કરી હતી કે ઇન્ડોસલ્ફાન પહેલો સ્પ્રે કરો, એની ઉપર કાયદેસરની કાર્યવાહી કેમ નથી કરવામાં આવતી?
હમ
કાતિલમાં કાતિલ ઝેર હોય તો ઇફકો, જીએસએફસી, જીએનએફસી આ બધી કંપનીઓ ઉપર પ્રતિબંધ કેમ નથી મેકવામાં આવતો. એટલે કથની અને કરણી ખેડૂતોને અને ખેડૂતોને ગુમરાહ કરી વચેટિયાઓને ક્યાંક ને ક્યાંક રસ્તો કરી દેવામાં આવી રહ્યો છે.
હમ
એનપીકે નાઇટ્રોજન, ફોસ્ફરસ, કેલ્શિયમ. પ્રાકૃતિક ખેતી એટલે શું? આ વાત ખરેખર દેવવ્રતજી રાજ્યપાલ શ્રી હતા, એક જ વટહુકમથી કરી શકે, પરંતુ કૃષિ નીતિમાં જે ભ્રષ્ટાચાર છે, કૃષિ નીતિમાં જે ખામીઓ છે એ દૂર ના કરવી પડે.
હમ
એટલે જે તે ટાઈમની બધી જ સરકારો દર વીસ પચીસ વર્ષે કુદરતી ખેતી કરો તો પછી કે આધુનિક ખેતીમાં ગાય આધારિત કરો, એમાંથી પાછું કોઈ નવો શબ્દ લાવશે. ખરેખર પરિસ્થિતિ એ છે કે ખેડૂતોની પરિસ્થિતિનો હલ કરવા માટે નહીં, પણ ખેડૂતોના પ્રશ્નોને વધુ ને વધુ ગૂંચવવા માટે.
ઓકે, જે કે પટેલ, ઓકે,
સામાન્ય દિલીપભાઈ, સામાન્ય બે સેકન્ડ, બે સેકન્ડ દિલીપભાઈ, બે સેકન્ડ.
હા,
ડ્રોન થી દવા છંટકાવનો પ્રોજેક્ટ આવ્યો. મેં પંદર દિવસ પહેલા આઈ પોર્ટલમાં ઓનલાઈન મેં ખુદે મારી એપ્લિકેશન કરી છે.
બરાબર.
હવે એ દવા છાંટવા ક્યારે ડ્રોન થી દવા છાંટવા આવશે? ક્યારે નહીં આવે, મારો રોગ જતો રહેશે ત્યારે.
હમ
એટલે ક્યાંક ને ક્યાંક અત્યારે એગ્રીકલ્ચર રિયલ પરિસ્થિતિનું સોલ્યુશન નહીં કરવા માટે આવા નવા નવા ગતકડા કરવામાં આવે.
ચલો, ગતકડા છે, પણ એક જોતા તો જે કે આને સ્વીકારવાનો એક ફાયદો પણ દેખાય છે. હું ન્યુટ્રિશનિસ્ટ જે આપણી સાથે છે ડોક્ટર ખ્યાતિ પટેલ, એમને પણ પૂછી લઉં. ખ્યાતિજી, પ્રાકૃતિક ખેતીની ને એની તો વિશેષ સમજ નાગજીભાઈ ને જે કે પટેલ આપી રહ્યા છે, પણ શું લાગે છે, ઓર્ગેનિક ફૂડ જે પ્રોડક્ટ છે, જંતુનાશકના દવાનો ઉપયોગ વધ્યો છે, લોકોના રોગમાં પણ વધારો થઈ રહ્યો છે, ત્યારે શું લાગે છે કે આ જે ખોરાક છે કેટલો જોખમી અત્યારના સમયમાં અને ઓર્ગેનિક ફૂડ પ્રોડક્ટ છે એ કેટલી ફાયદાકારક લાગી રહી છે આપને?
હમ હા, જેમ કે કયું સાહેબે બંને જે અગ્રણી છે એમને બતાવ્યું કે આપણું જે આ ખેતી કરવામાં આવે છે, જેમાં પ્રાકૃતિક રીતે જે ખેતી કરવામાં આવે એમાં શું હોય છે કે કેમિકલ વાળા જે ફર્ટિલાઇઝર્સ હોય એનો યુઝ ના કરવામાં આવતો હોય, પ્લસ જે બધા પેસ્ટિસાઇડ્સ છે એનો યુઝ નથી કરવામાં આવતો, અને જે આયન રેડિયેશનની ટેકનિકથી યુઝ નથી થતો.
હમ
એટલે એ પ્રાકૃતિક ખેતી કરવું એ ઇમ્પોર્ટન્ટ છે, પણ એના માટે જે પ્રોડક્ટ છે એ કોસ્ટલી થતી હોય છે. એટલે શું થાય કે એ બધી વસ્તુઓનો યુઝ ના આવે એટલે પાક ઓછો થાય, પાક ઓછો થાય એટલે ખેડૂતોને કોસ્ટ વધી જાય, રાઈટ? એટલે જે તમે જુઓ કે તુવરની દાળ છે તો એ તમને આમ જોવા જાવ તો એસી થી નેવું રૂપિયા કિલો મળતી હોય કન્વેન્શનલ ટેકનિકથી જે બનતી હોય, અને તમે ઓર્ગેનિક લેવા જાઓ તો દોઢસો થી અઢીસો રૂપિયા કિલો તમને ઓરિજિનલ જે બની હોય ઓર્ગેનિક રીતે, જે પ્રાકૃતિક રીતે, તો એ આટલી મોંઘી પડતી હોય.
હમ બરાબર છે.
એટલે પ્રોડક્શન વધારવું ઇમ્પોર્ટન્ટ. એટલે આટલું મોંઘું હોય છે એટલે લોકો લેતા નથી, લેતા નથી એટલે એની ડિમાન્ડ નથી, અને ડિમાન્ડ ના હોય એટલે ઓલવેઝ એની પ્રાઇસ વધારે જ રહેવાની, રાઈટ?
હમ
તો ડિમાન્ડ વધારવી જરૂરી છે, પણ મેઇન લોકોને એ સમજવું બહુ જરૂરી છે કે જે આ બધી વસ્તુઓ છે, સોઇલ જે આપણું ખાતર હોય છે એમાં જે માઇક્રોન્યુટ્રિયન્ટ્સ હોય છે એની ડેફિશિયન્સીના લીધે લોકોમાં અત્યારે જેમ જોવા જઈએ કે વાઇટામિન બી, કેલ્શિયમ, આયર્ન એ બધા જ પોષક તત્વો હોતા જ નથી અનાજમાં, અને એના કારણે લોકોના બ્લડ રિપોર્ટ્સ કઢાવો તો બધાને મોટા ભાગના અને આપણા ઇન્ડિયાની બધા જ કન્ટ્રીઝમાં અત્યારે આ ડેફિશિયન્સી જોવા મળી રહી છે.
હમ
એ જસ્ટ because of આપણે જે આ ખાતર જે બધું મોડિફાઈડ કરીને, જે ફર્ટિલાઇઝરો યુઝ કરીને જે બધા માઇક્રોન્યુટ્રિયન્ટનો આપણે નાશ કરી દઈએ છીએ, અને એના કારણે જ આપણા બધી ડેફિશિયન્સીના બધા જે કેન્સર છે, ડાયાબિટીસ, જે બધા આજકાલ ઘર ઘરે ડિસીઝ જોવા મળી રહ્યા છે એ આ ખેતીના કારણે જ છે. તો આમાં જરૂરથી ઓર્ગેનિક યુઝ કરવું જ જોઈએ. પણ હવે માર્કેટમાં કેવું છે કે ઓર્ગેનિકના નામે ડુપ્લિકેટ વસ્તુઓને પણ ખાલી લેબલ લગાવીને ઓર્ગેનિકના નામે વેચી દેવામાં આવે છે. તો આના માટે હા
તો પછી તો પછી ખ્યાતિબેન કેવી રીતે ખબર પડે સામાન્ય માણસ? તમે સમજો કે ચલો લોકોને ઓર્ગેનિક ખાવું પણ છે, પૈસા પણ ખર્ચવા છે, મોંઘું પડે તો પણ ખાવું છે, પણ આપે કહ્યું તે પ્રમાણે કે ડુપ્લિકેટ આવી જાય છે તો પછી ખબર કેવી રીતે પડશે?
હા હા એટલે ખબર આમાં કેવી રીતે પડી શકે કે એકદમ તો નથી પડતી, પણ ધારો કે તમે કોઈ પ્રોડક્ટ માર્કેટમાં લેવા જાઓ તો એની ઉપર માર્કેટમાં જયારે કોઈ મોટા સ્ટોરમાં લેવા જાઓ એની ઉપર લેબલ્સ ટ્રેડમાર્ક ગવર્મેન્ટ લગાવતી હોય છે કે જેમ કે ઓર્ગેનિક ઇન્ડિયા છે, એવી બધી જે કંપની છે, ટ્વેન્ટી ફોર મંત્રાસ કે એ બધી કંપનીઓ એ લોકોની પ્રોડક્ટને સર્ટિફાઈડ કરાવતી હોય છે કે આ આ ટ્રેડમાર્ક છે તો એના કારણે આ વસ્તુ ઓર્ગેનિક સર્ટિફાઈડ છે.
હમ. અચ્છા.
એક એક રસ્તો છે, એના ઉપર અગર તમે વિશ્વાસ કરી શકો તો એ રીતે કરી શકો. અધરવાઇઝ પછી જે લોકલ ફાર્મર્સ હોય છે કે જેમનું તમને ખબર હોય કે આ આ ખેડૂત છે એ આ ખેતીથી કરતા હોય છે, તો એવા નોન સોર્સિસ હોય તો ત્યાંથી તમે પોતે જાતે જઈને એ માર્કેટમાં જઈને તપાસ કરીને કે આ જૈવિક પ્રમાણે ખેતી થાય છે કે નથી થતી એ કરીને તમે પછી કોઈક માણસ એનું ઇનિશિયેટિવ લે અને પછી એ તમારા સર્કલ્સમાં તમે આપી શકો કે એવી રીતે જ એ વસ્તુ ઉપર થઈ શકો.
હમ.
કારણ કે ઓર્ગેનિકના નામે બહુ બધી વસ્તુઓ ડુપ્લિકેટ મળતી જ હોય છે. સો એના માટે પણ ગવર્મેન્ટ થોડું સપોર્ટ કરે ને કે જે લોકો રિયલમાં ઓર્ગેનિક વસ્તુઓ કરે છે એમને થોડું સપોર્ટ કરીને આગળ આવે.
યસ. હમ.
અને જેમ કહ્યું કે આ મોલમાં, હા, મોલમાં જેમ એ લોકો આવે ડિરેક્ટલી, જેમ આપણે ધારો કે કેરીનું વસ્તુ હોય છે તો કેરીનું જયારે વેચાણ થતું હોય છે તો ડિરેક્ટલી ખેડૂતો આવીને કેરી વેચતા હોય છે જુનાગઢથી કે વલસાડથી આવીને, એવી રીતે આ બધું અનાજ છે તો એવી રીતે બી એ લોકોને વેચવાનો મોકો મળે અને એનું કંઈક સર્ટિફિકેશન હોય કે આપણને જે કસ્ટમર હોય એને વિશ્વાસ આવે કે હા, ભલે આ વસ્તુ મોંઘી છે પણ આ વસ્તુ એટલી જ ઓર્ગેનિક છે.
યસ, એટલે પ્રોપર પોલિસીની, યસ, પ્રોપર પોલિસીની જરૂર છે. હમ. હમ.
તો એ વસ્તુઓ જયારે લોકોને વિશ્વાસ આવે ત્યારે જ એ ખરીદવાના છે અને ખરીદશે અને વાપરશે તો એમને ચોક્કસ ફાયદો મળવાનો છે હેલ્થમાં.
બિલકુલ. ઓકે, હવે નાગજીભાઈ સવાલ એ છે, યસ ખ્યાતિબેન, નાગજીભાઈ, સરકારનું પ્રોત્સાહન છે, સરકાર સવલતો આપે છે, સેમિનારો યોજે છે પ્રાકૃતિક ખેતી માટે, ખેડૂતો વળે, પણ માની લો કે નથી વળી રહ્યા અને નો ડાઉટ જમીન ફળદ્રુપ બનતી હોય છે, ખર્ચ ઘટે છે, ઉત્પાદન વધે છે, સારો નફો મળે છે, આ બધા જ પોઝિટિવ પોઈન્ટ હોવા છતાં, અને બીજું એક એક તરફ દાવો કરાય છે કે ઉત્પાદન ઘટતું નથી, ઉત્પાદન તો વધે છે, છતાં પણ ખેડૂતોને આમાં રસ નથી, તો શું ખેડૂતોને ઓછા ઓછી મહેનતમાં વધુ નફો મેળવવો છે, ઓછી મહેનતમાં વધારે પાક લણી લેવો છે. ખેડૂતોને કદાચ મને લાગે છે કે આ સ્વીકારવા ખેડૂતો તૈયાર નથી.
ના દિલીપભાઈ, ખેડૂતો બહુ જો એક થોડી ઘણી જમીન હોય એમાં મહેનત કરતા હોય અને એનું ગુજરાન ચલાવતા હોય છે. હવે આવી જગ્યાએ એ લોકો આવા અખતરા તરફ વળે. માની લો કે ઓર્ગેનિક ફાર્મિંગ કરવું ને સાહેબ, એટલે ત્રણ વર્ષ સુધી એને આપણે પેલા ખાતરો ન આપી શકીએ. અત્યાર સુધી આ બધો ખાતરો અને દવાઓ આપીને જમીનને એનું બંધારણ થઈ ગયું છે.
હા.
તમે ન આપો ને સીધું પરબારું માની લો કે અફીણનું બંધારણીને અફીણ આપો નહીં તો એની દશા શું થાય? એવી રીતે જમીન રિએક્ટ કરે, એને કશું ના થાય. પછી માની લો કે છોડને કઈ દેશી ખાતર એટલે આપી અને એનાથી કશું બધું પૂર્ણ નથી.
હમ
બેને વાત કરી માઇક્રોન્યુટ્રન બધા જરૂરી હોય છે અને ખાતરો પણ જરૂરી. હું એમ નથી કેતો ખાતરો પેલું કરે છે, પણ થોડા માત્રામાં એને ઘટાડતા જાઓ ધીમે ધીમે. ત્રણ વર્ષે એને પરિવર્તન કરો, તમે ઓર્ગેનિકમાં જાઓ, પણ એ ત્રણ વર્ષમાં પાંચ કે સાત વીઘાના ખેડૂતને ઉત્પાદન ન મળે અને એને જે ઘટ પડે ને તો એ પાંચ વીઘા જમીનનો ખેડૂતને જમીન વેચવી પડે. એટલે ખેડૂતને એનું કુટુંબ ચલાવવું છે અને વ્યવહારમાં રહેવું છે અને જીવન વ્યવહાર ચાલુ રાખવા માટે ઓર્ગેનિક તરફ વળવું હોય, આનો એક જ રસ્તો છે કે ત્રણ વર્ષમાં એને જે ખેડૂતને ખોટ જતી હોય એ ખોટ જો સરકાર ભરી આપે તો જ આપણે સો ટકા માનીએ.
હમ
બીજી વાત કરું સાહેબ કે ખેડૂતો પોતે જે આ વાવે છે ને એવા ખેડૂતોના પણ દાખલા મેં જોયા છે કે એને ઉત્પાદન તરફ લઈ, આ નો ડાઉટ બે પાંચ વર્ષે કદાચ વ્યવસ્થિત થઈ જતું હશે, એનો હું ચોક્કસપણે ખ્યાલ ના આપી શકું, પણ બે પાંચ વર્ષે જો ચોક્કસ ઉત્પાદન આવતું હોય તો ત્યાં સુધી એને જીવાડવા માટે તો એને કંઈક જોઈએ. બીજી વાત કરી માર્કેટની, માર્કેટમાં સાહેબ પૈસા માટે આખી દુનિયા મથી રહી છે. હવે આવા ખેડૂતોને, ઓર્ગેનિક ખેડૂતોના નામને મેં તમને વાત કરીને એક મોલ મારી નજર સામે ચાલુ થયો.
હમ
ખેડૂતો જે પાયાના કાર્યકર્તો, પાયાના ખેડૂતો હતા, એ બધા ખેડૂતો ભેગા થઈ અને પેલા પ્રોત્સાહન આપ્યું કે તમે અમારો માલ વેચી દો તો આ મોલમાં અમે માલ આપશું. પેલા લોકોએ શું કર્યું, માલ લઈ લીધો એકાદ વર્ષ પછી આ બેને વાત કરીએ માલ થોડો મોંઘો પડે એટલે એનો ગાળો, નફાનો ગાળો ઓછો થતો હતો, તો એને શું કર્યું, એકાદ વર્ષ આ ખેડૂતોને ચલાવ્યા, એનું નામ થઈ ગયું ખેડૂતોના નામે, એટલે બીજો બજારમાંથી કેમિકલ વાળો માલ લઈને વેચવા માંડ્યા.
હમ
કોઈ વ્યવસ્થા તો છે નહીં. બેને વાત કરી એમ કે ભાઈ આ પેલું ઓર્ગેનિક છે કે કેમ. હવે ગોપટા કરીને સંસ્થા આના રજીસ્ટ્રેશન કરે છે, એની ઉપર મોનિટરિંગ થવું જોઈએ, એના માર્ક લાગવા જોઈએ.
હમ અચ્છા.
સૌથી વાત તો સાહેબ એ છે કે એને સંગઠિત ક્ષેત્રમાં જો ખેડૂતોને લાવવામાં આવે અને એના સંસ્થાઓ પોતે એને પ્રમાણીકરણ કરે અને એનું વેચાણ કરે.
હમ
સરકાર મોટી વાતો કરે છે. ત્રણ મારા ધ્યાનમાં આવ્યું છે સહકારી નીતિમાં એક આંતર સ્ટેટ ઇન્ટર સ્ટેટ સહકારી સમિતિ બનાવી છે અને એમાં જેને નિકાસ કરવી હોય ખેડૂતોને અથવા આડા વેચાણ કરવું હોય તો એને આ એક બ્રાન્ડ નેમથી આ સહકારી સમિતિમાં નોંધણી કરાવવી જોઈએ અને એને બ્રાન્ડ આપી અને પણ એ બધી વસ્તુઓ બહુ દૂરની છે, ખેડૂતને સમજમાં આવતા અથવા એને વેપારી બનાવતા ઘણો બધો સમય લાગશે.
ચલો બિલકુલ. એટલે ઓકે, એટલે જે કે પટેલ,
અને એ સમયગાળામાં સાચું જે પ્રાકૃતિક ખેતીનો ખોરાક જે સામાન્ય બેને વાત કરી એ મોંઘું પડે છે, એટલે સામાન્ય એને ખેડૂતો એવું સમજે છે કે કોર્પોરેટ ક્ષેત્રના મોટા મોટા ખેડૂતો જે ડોક્ટરો મોટી કંપનીઓના માલિકો ને જ આ બધો માલ ખાય, કેટલું મોંઘું થાય છે. બેનની વાત મુજબ હું એ સમજુ છું, બરાબર છે.
ઓકે, જે કે પટેલ જે પ્રમાણે વાત કરી કે ત્રણ વર્ષ ખેડૂતને રાહ જોવી પડે, પછી એ જમીન થોડી ફળદ્રુપ થાય, પછી તમે ઓર્ગેનિક ખેતી કરી શકો.
હા.
હવે ખેડૂત આટલું બધું તો ભાર આર્થિક રીતે સહન ન કરી શકે, એને પણ નાગજીભાઈ કહ્યું એમ ઘર ચલાવવાનું છે, વ્યવહાર ચલાવવાનો છે, તો that means આની આશા જ નહીં રાખવાની, આ વિશે કોઈ વિચારવાનું જ નહીં જે કે આમાં કોઈ આશાનું કિરણ દેખાય છે?
દિલીપભાઈ, આશાનું કિરણ, હું અત્યારે ત્રીસ મિનિટ પહેલા નાગજી બાપા તો જાણે કે હું પ્યોર ખેતી ઉપર નભતો એક ખેડૂત હું, આગેવાન પછી હું ત્રીસ મિનિટ પહેલા વાડીએ જ બેઠો હતો, બરોબર.
હમ
પરિસ્થિતિ અત્યારે એ હે કે જે જમીની લેવલ ઉપર જે જોડાયેલો વ્યક્તિ છે એને આ લોકો સમજવા તૈયાર નથી.
હમ
પ્રાકૃતિક ખેતી અત્યારે પરિસ્થિતિ એવી છે કે શ્રીલંકા શા માટે ખતમ થયું? ઇકોનોમિકલ બાબતમાં આ સમજવા તૈયાર નથી. બીજી વસ્તુ કે All India Cancer Research Institute, Khyatiben આ બાબતમાં સમજશે કે એશિયામાં સારામાં સારી આપણી સંસ્થા છે.
હમ
કેન્સર થવાના રીઝનમાં ક્યાંય પણ જંક ફૂડ શબ્દ લખેલો હોય, ક્યાંય એવું લખેલું હોય કે જંતુનાશક દવા કે રાસાયણિક ખાતરના લીધે કેન્સર થાય એવું ક્યાંય નથી.
યસ હમ
બીજી વસ્તુ કે દિલીપભાઈ, બહુ સમજવાની વાત છે, આ એક ડરની રાજનીતિ ઉપર પ્રાકૃતિક અને ઓર્ગેનિકના નામે લોકોનું ખિસ્સા ખાલી કરવાનું જ એક ષડયંત્ર ચાલી રહ્યું છે. તમને સિમ્પલ અને સોબર કહું દિલીપભાઈ કે કે જો કેન્સર જંતુનાશક દવા અને રાસાયણિક ખાતરથી થવું થતું હોય તો ઓલ ઓવર ઇન્ડિયાના કેન્સરના ફિગરો આપણે સ્ટડી કરીએ. ખ્યાતિબેન આવા મારા કરતા વિશેષ હોશિયાર છે, એડવાન્સ છે, તો અર્બન વિસ્તારમાં કેન્સર વધુ થયું હોય, જો જંતુનાશક દવાથી જો કેન્સર થતું હોય, રાસાયણિક ખાતરથી દવા કેન્સર થતું હોત અને એ ફૂડથી થતું હોત તો સૌથી પહેલા મને થવું જોઈએ, નહીં કે અમદાવાદ રહેનાર દિલીપભાઈને.
હમ
તો ખરેખર પરિસ્થિતિ કોર્પોરેટ કંપનીઓએ એર પાર્ટિકલમાં અને જે કોર્પોરેટના જમીનમાં કેમિકલ દ્રવ્ય સાથેનું જે પાણી જે રિસાયકલિંગ કરવાનું હોય એવા નોર્મ્સ નથી પાડ્યા. મોટી મોટી કંપનીઓએ હવામાં જે કેમિકલોના એર પાર્ટિકલો છોડ્યા છે અને જ્યાં વસ્તી ગીચ છે ત્યાં ત્યાં કેન્સરનો ઉપદ્રવ વધુ છે.
ઓકે,
પંજાબમાં પણ મેં બે વર્ષ કામ કરેલું છે, એટલે હું સાબિત કરીને દઉં છું કે કેન્સરનું કારણ રાસાયણિક ખેતી નથી, પરંતુ ક્યાંક ને ક્યાંક કોઈ બીજું કારણ છે અને જે કારણ સરકાર અને સરકારના અધિકારીઓ જોવા તૈયાર નથી. એટલે દોષનો ટોપલો ખેડૂતો પર ઢોકવા માટે, ઠોકવા માટે પ્રાકૃતિક ખેતીની વાત થાય.
ખેડૂત ઉપર. સમયની મર્યાદા છે, જે કે જે કે સમયની મર્યાદા છે, એટલે ખ્યાતિબેન, જે પ્રમાણે નવા પડકારો અત્યારે જોવા મળી રહ્યા છે, વિજ્ઞાન અને ટેકનોલોજીનો નો ડાઉટ યુગ છે, પણ લોકોની ફાસ્ટ લાઈફ થઈ ગઈ છે, ફૂડ સ્ટાઇલ, લાઈફસ્ટાઈલ જે ચેન્જ થઈ છે, શું લાગે છે કેટલો બદલાવ લાવવો જરૂરી છે? બીજું કે ઓર્ગેનિક જે ફૂડ છે લોકોને લેવું છે, આ પ્રોડક્ટ યુઝ કરવી છે, પણ માર્કેટમાં મળતી નથી, મોંઘી છે, છતાં પણ કેટલી અવેરનેસ લાગી રહી છે લોકોમાં? ખ્યાતિજી.
હા, લોકોમાં અવેરનેસ તો છે હવે કમ્પેરિઝનમાં, કારણ કે જેમ જેમ ડિસીઝીસ વધતા જાય છે એટલે લોકો વિચારતા તો થયા જ છે, પણ સાથે સાથે લાઈફસ્ટાઈલ એવી છે ને કે લોકોને બહારનું ખાવાનું ને જે બધી આદતો હોય છે, તો એના કારણે એ બધી વસ્તુ શક્ય નથી બનતી.
હમ
પણ તો પણ ઘણો વર્ગ એવો છે કે જે એક્ટિવ થયો છે અને એ લોકો સર્ચ કરી રહ્યા છે કે ઓર્ગેનિક વસ્તુઓ, પણ જ્યારે માર્કેટમાં લેવા જાય છે તો ઘણા લોકો આ જેમ કીધું કે કન્ફ્યુઝ જ થતા હોય છે કે આ આટલી મોંઘી વસ્તુ છે પણ રિયલમાં એ ઓર્ગેનિક હશે કે નહીં. તો એના માટે થોડુંક એ વસ્તુનું ગવર્મેન્ટ તરફથી કે કોઈ સપોર્ટ થવું જરૂરી છે ફાર્મર્સને, કે ભાઈ જે લોકો રિયલમાં એ લોકો ઓર્ગેનિક પ્રોડક્ટ પ્રોડક્શન કરે છે તો એ લોકોને હેલ્પ કરે કે સર્ટિફિકેશન લેવામાં, અને એ સર્ટિફિકેશનમાં સ્ટેન્ડર્ડ એટલા હાઈ હોવા જોઈએ કે એમાં કઈ ખોટી અંદર બધી મતલબ ગણમથલ ના હોવી જોઈએ અને પ્રોપર વેમાં એ સર્ટિફિકેશન થાય અને માર્કેટમાં વસ્તુ આવે તો પબ્લિકને વિશ્વાસ આવે કે ના આ છે.
હમ
અને ડેફિનેટલી ભલે બીજા બધા ફેક્ટર્સ જેમ કહ્યું સરે કે કેન્સર માટે બીજા પરિબળો પણ જવાબદાર છે, પણ આ પણ મેઇન વસ્તુ છે, કારણ કે જે વસ્તુ જે જમીનમાંથી વસ્તુ ઉગે છે અને જે એમાં જ બધી ખામી છે તો એ એમાંથી જ બીજી બધી વસ્તુ બનવાની છે. અને સાથે સાથે જેમ
મેઇન મેઇન સબ્જેક્ટ એગ્રીકલ્ચર નથી, કેન્સર માટે ખ્યાતિજી સ્ટડી કરી લીધી.
કેન્સર માટે એક જ વસ્તુ જવાબદાર નથી, પણ બધી જ વસ્તુઓ, કેન્સર, ડાયાબિટીસ કે જે બધા ન્યુટ્રિશન ડેફિશિયન્સીના કારણે અત્યારે તમે પહેલાના જુઓ લોકોને તો ક્યાં બધા વિટામિન ડી ડેફિશિયન્ટ થતા હતા કે આયર્ન ઓછું હતું હતું કે આ અત્યારે જ બધા લોકોમાં વિટામિન ડી ડેફિશિયન્સી છે, તો કારણ કે ફૂડ જ, ખોરાક જ એવો મળી રહ્યો છે કે
નહીં, બધી તમામ બીમારીઓની વાત છે ખ્યાતિજી, તમામ. યસ,
આરો વોટર પીવાનું ચાલુ કર્યું, વિટામિન ટ્વેલ્વ ની ખામી આવી.
જેમાં અંદર ન્યુટ્રિયન્ટ્સ જ નથી.
બેન, આરોટે પીવાનું ચાલુ કર્યું, વિટામિન ટ્વેલ્વ ની ખામી આવી, એમાં તો ખેડૂત જવાબદાર છે નહીં.
બધા પાણી, બધી જ વસ્તુઓ જવાબદાર છે. પાણી, ખેતર, પછી પ્લાસ્ટિક બધું અત્યારે બહાર યુઝ વધારે પડતું પ્લાસ્ટિક યુઝ થતું હોય છે.
બિલકુલ, અને એટમોસ્ફિયર પણ.
પ્લાસ્ટિકમાં પણ એટલા કેમિકલ્સ હોય છે અને બધી વસ્તુઓ આજકાલ લોકો પ્લાસ્ટિકમાં જ મળતું હોય છે.
બિલકુલ,
બહાર પેકેટમાં બી બધું પ્લાસ્ટિકમાં મળે. તમે સ્ટોરેજ પાણી બી જતું હોય છે પ્લાસ્ટિકમાં થતું હોય છે, તો એ પણ રીઝન જવાબદાર છે.
ચલો, બિલકુલ, એટલે
તો સાથે સાથે
બિલકુલ, એટલે લોકોને no doubt okay okay organic food છે, પ્રોડક્ટ છે, લોકોને અપનાવી છે, પણ જે પ્રમાણે પડકારો છે, નાગજીભાઈએ કહ્યું કે એના માટે વ્યવસ્થા થાય છે, સ્ટોલ થાય છે, મોલ થાય છે, બધું થાય. શરૂઆતમાં ત્યાં ઓર્ગેનિક ફૂડ, પ્રાકૃતિક જે ઉત્પાદક ઉત્પાદન છે એ વેચાય છે, પણ ત્યારબાદ વચેટિયાને ખબર પડે છે કે મને તો નફો પેલામાં મળે છે, એટલે બધું જ ચેન્જ થઈ જાય છે. એના માટે મોનિટરિંગ નથી, પોલિસી નથી. જે કે કહ્યું એમ કે આ આખી એક રાજનીતિ છે. જો સરકાર એમ માનતી હોય કે પ્રાકૃતિક ખેતી અપનાવી જોઈએ તો એક શ્વેતપત્ર બહાર પાડવું જોઈએ, જે કે પટેલે કહ્યું એમ. પણ ખેડૂતો મહેનત કરે પણ યોગ્ય ભાવ નથી મળતા. અને ખાસ એમણે કહ્યું કે સરકારની કથણીને કરણીમાં જે ફરક છે એને લઈને વચેટિયાઓ ફાવી જાય છે, મોનિટરિંગની સિસ્ટમ નથી. ખ્યાતિબેને કહ્યું એમ કે કેમિકલ પેસ્ટિસાઇડ નો જે યુઝ જે નથી થતો, અને ખાસ તો એમણે કહ્યું કે પ્રોડક્શન જે થાય છે એની ડિમાન્ડ એટલી નથી, અને બીજું ડિમાન્ડ એટલે નથી કારણ કે કિંમત વધારે છે એટલે લોકોને પોસાતું નથી, અને ડુપ્લિકેટ ઓર્ગેનિક પણ બજારમાં વેચાય છે. એટલે અવેરનેસ છે, લોકો સર્ચ કરે છે, પણ હજુ જેટલા પ્રમાણમાં અવેરનેસ જોઈએ એ મળતી નથી. અને ખેડૂતો પણ શું કરે, કારણ કે એમને પણ પોતાનું ઘર ચલાવવાનું છે, વ્યવહાર સાચવવાનો છે. ત્રણ વર્ષ કોણ રાહ જુએ, ત્રણ વર્ષ દરમિયાન એમનો આ બધો વ્યવહાર, ઘર કોણ સાચવે એ પણ એક સવાલ છે. એટલે આ બાબતમાં હજુ પણ સહેજ આગળ વધીને સરકાર અને ખેડૂતોએ વિચાર કરી ઓર્ગેનિક ખેતી માટે આપણે હજુ એક લાંબી મંજિલ કાપવાની છે, એક મોટી ઝુંબેશ ચલાવીએ તો જ back to nature, nature back to કદાચ નજીક જઈએ તો પણ આપણે સફળ ગણાઈશું. નાગજી ભાયાણી, ડોક્ટર ખ્યાતિ પટેલ, જે કે પટેલ ત્રણે ઉપસ્થિત રહ્યા. ખૂબ આભાર, thank you.
Thank you.
Thank you.
દર્શક મિત્રો, આ હતી ચર્ચા ઓર્ગેનિક ફૂડ એટલે કે પ્રાકૃતિક ખેતીની જે ચર્ચાથી બેક ટુ નેચર તરફ જવાનો એક પ્રયાસ છે. ક્યાં છીએ અને આ પ્રયાસ કેટલે અંશે સફળ છે એ જાણવાનો એક પ્રયાસ કર્યો. ફરી મળીશું લોકમંચમાં નવા વિષય સાથે. જોતા રહો gujaratnews. નમસ્કાર.